કેમ છો?
મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય અંબે.
જય અંબે.
Good morning.
Good morning.
ચલો, આપણે શેના વિશે ભણીએ છીએ?
કપડા વિશે.
કપડા વિશે. તમે કપડા વિશે આપણે ભણ્યા, હા? તો કપડાનો ઉપયોગ શું? આપણે પહેરીને આવો છો, શિયાળામાં જુદા કપડાં પહેરીએ, ઉનાળામાં અલગ પહેરીએ, બરોબર? આ કપડાનો બીજા પણ ઉપયોગ છે. સફાઈ આપણે કરો છો ને, તો સફાઈ કરવા માટે પણ કપડાનો ઉપયોગ થાય છે. તો જુઓ હની, તમારી પાસે શું છે? કપડું છે. તો આ કપડાનો તમે કઈ રીતે ઉપયોગ કરશો? સફાઈ કરવા માટે કઈ રીતે ઉપયોગ કરશો? કરો, ચલો. Very good. જો અમારા હનીબેન કપડાનો કઈ રીતે ઉપયોગ કરે છે? બધી વસ્તુઓના લૂછવા માટે. શેના માટે? લૂછવા માટે. હોય આ બધી વસ્તુ ઉપર ધૂળ ચોટી હોય તો કપડા વડે, જૂના કપડા હોય ને, નવા કપડા નહીં પણ આપણા ઘરમાં જૂના હોય, તો જે કપડાનો આપણે ઉપયોગ કરતા ના હોઈએ એવા કપડાનો આપણે શેમાં ઉપયોગ કરીશું? ઘરમાં સાફ સફાઈ માટે ઉપયોગ કરીશું. શેના માટે ઉપયોગ કરીશું? સાફ સફાઈ માટે ઉપયોગ કરીશું. વેરી ગુડ, સરસ. ચલો બેસી જાઓ. ચલો હીરવાબેન, તમારી પાસે શું છે?
ઝાપટિયું.
ઝાપટિયું છે. ઝાપટિયાનો કઈ રીતે ઉપયોગ કરશો? ચલો બતાવો ઉપયોગ કરી. સરસ, હીરવાબેને જુઓ ઝાપટિયાનો કેવો સરસ ઉપયોગ કર્યો. આનાથી પણ બધી જે ધૂળ ચોટી હોય એ બધી જતી રહે. હીરવાબેને સરસ બધું ઝાપટ્યું. તો આ ઝાપટિયું કઈ રીતે બનાવ્યું છે કે એક નાનો દંડો લીધો છે અને એના જે આપણો ઉપયોગમાં ના હોય એવું કપડું દોરા વડે બાંધી દેવાનું, તો જેનાથી બારી બારણા કોઈ વસ્તુ ન ઝાપટી શકાય. એનાથી શું થાય કે જે બધો કચરો હોય એ બધો નીકળી જાય. ચલો પ્રિયલ બેટા, તમારી પાસે શું છે?
પોતું.
પોતું છે. ચલો, કઈ રીતે ઉપયોગ કરશો પોતુનો?
પોતું કરવાથી શું થશે? હા, આપણે પહેલા પાણીમાં ડોલમાં કપડાને નીચોવી અને પછી એ પોતું કરી દઈશું એટલે ઘર કેવું થઈ જાય? ચોખ્ખું થઈ જાય. કઈ ઘર કઈ ઢોળાઈ હોય, એ બધું થયું હોય ને, ઘર ગંદુ થયું હોય તો ચોખ્ખું થઈ જાય. તો આપણા જે જૂના કપડાં છે કે જેનો આપણે ઉપયોગ કરતા નથી, એ કપડાનો ઉપયોગ આપણે શેમાં કરીશું? ઘરની સફાઈ માટે કરીશું. શું, શેના માટે કરીશું?